શાંતિ ના કેસમાં ગઈકાલે સુરતના એડિશનલ સેશન શ્રી શાહ સાહેબે આરોપીને કસૂરવા ઠેરવા છે અને આજે સજા બાબતેની દલીલ રાખવામાં આવેલી બંને પક્ષની દલીલો આજે પૂર્ણ થઈ સૌપ્રથમ બચાવ પક્ષે આરોપીને કેમ ઓછી સજા કરવી તેના મુદ્દાઓ રજૂ કર્યા ત્યારબાદ સરકાર પક્ષે દલીલ કરવામાં આવી અને આરોપીને મહત્તમ સજા કેમ કરવામાં કરવી જોઈએ તે બાબતેની દલીલ કરવામાં આવી દલીલ કરતી વખતે સરકાર પક્ષે અમે જણાવ્યું કે કાયદામાં મહત્તમ સજા અને મિનિમમ સજા એ બે કેમ રાખવામાં આવી છે એ કેમ ડિસ્ક્રિપ્શન વાપરવું જોઈએ તે બાબતની દલીલો કરી અને જણાવ્યું કે ભાઈ ગુનો કોણ આચરે છે કેવી રીતે આચરે છે કોની ઉપર ગુનો આચરો છે અને એની સમાજમાં શું અસર આ તમામ પાસાઓ જોવા જોઈએ અને ખાસ કરીને શાસ્ત્રોમાં કઈ ગુરુનું સ્થાન બહુ ઊંચું હોય છે કોર્ટમાં ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર એ શબ્દ પ્રયોગ કરી અને ગુરુનું સ્થાન શું છે તે પણ કોર્ટને સમજાવ્યું કે આ રીતે ગુરુનું સ્થાન આપણા માતા પિતા કરતા વધારે છે અને એના દ્વારા જ્યારે ગુનો આચરવામાં આવે તો ગુનાની ગંભીરતા ખૂબ વધારે કહેવાય જે દીકરી ઉપર રેપ થયો તે ઓગણીસ વર્ષની દીકરી હતી એના માનસિક ક્ષમા એ પણ આપણે જોવું જોઈએ એનો ફક્ત દેહ નથી ચોથાયો એનો આત્મા પણ ચોથાયો છે આ બનાવને કારણે એ પણ જોવું જોઈએ બનાવ બાદ એના પિતા આ આઘાતમાં ગુજરી ગયા તે બાબત પણ જોવી જોઈએ અને આ બધા પાસાઓ જોતા સરકાર પક્ષે દલીલ કરવામાં આવી કે આરોપીને મહત્તમ મહત્તમ સજા એટલે કે આજીવન કેદની સજા બળાત્કારના ગુનામાં કરવી જોઈએ અને સાથે સાથે દંડ પણ કરવો જોઈએ તેમજ ભોગ બનનારને વિક્ટિમ કોમ્પેન્સેસન સ્કીમ હેઠળ વળતર આપવો એવો હુકમ પણ કરવો જોઈએ એ બાબતની વિનંતી કોર્ટ સમક્ષ કરવામાં આવી છે તો કાયદો છે અત્યારે બે તો આપણે માં બનાવ બનેલો જે વિક્ટીમ છે વિક્ટીમની ઉંમર 19 વર્ષની છે એ જોતા फांसीની જોગવાઈ તેવું નથી તે વખતે નહોતી આપણે જે બનાવ બન્યો નોતી તે વખતની બાબત જોઈએ એટલે ફાંસી ની સજાની જો આપણે દલીલ કરી ભોગ બનનારની જુબાની રજૂ કરવામાં આવી એના પરિવારજનોની જુબાની રજૂ કરવામાં આવી સીસી કેમેરા ફૂટેજ સાયન્ટિફિક એવિડન્સ મેડિકલ એવિડન્સ કરવામાં આવે કોઈ આપવામાં છે દલીલ દરમિયાન મેં જે કોર્ટને કહ્યું કે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવ મહેશ્વર ગુરુનું સ્થાન શું છે સર્જન કરવાનું પાલન કરવાનું અને જે એનો શિષ્ય છે તેનામાંથી ખોટી આદતો એનો વિનાશ કરવાનું એનું કામ છે એની જગ્યાએ આયે નથી સર્જન કર્યું નથી પાલન કર્યું પણ છોકરીને ચૂકી કાઢી છે એટલે આ ગુનાની ગંભીરતા વધારે